આ લોકો છે ને ઘીસોટા પાડી રહ્યા ગાંડા.
જમાનામાં પ્રિન્ટિંગ ટેકનોલોજી કેવી હતી? બહુ ડિફિકલ્ટ રહેતું હતું છાપવાનું, પણ તમને આશ્ચર્ય થશે કે અમદાવાદ મુખ્યમંત્રી અને વર્તમાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિચાર વ્યક્ત કર્યો અને એ વિચાર વ્યક્ત થયા પછી કાર્યવાહી શરૂ થઈ અને ટીમ સ્પિરિટની ભાવનાથી અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે પ્રમોટ કરવા, એના પ્રત્યે સભાન થાય અને એના સંવર્ધનની ઘડી કવિશ્વરના જીવનમાંથી હતી. અને પછી કવિશ્વર ગણપતરામનું અમદાવાદ આગમન થયું અને એ કે ફોર્બ્સ જેવા સુધારક અધિકારી સાથે, જજ હતા, એમની સાથે મળીને એમણે વર્નાક્યુલર સોસાયટીની રચના.
અમૃતધામવાસમ નારાયણં નરકતારણનામધેયં શ્યામં.
સિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે.